જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો.
I hope તમે બધા મજામાં જ હશો. આ ડાયલોગ સાંભળો સાંભળો ને.
કર ચાલુ કર હવે આજે. લે.
આજે અમે આવી ગયા છીએ વિજયભાઈના હોમ પર અને
નકા ક્યાં રહો? રોડ ઉપર.
સામે ઊભા છે મમ્મીજી ચાય લઈને.
ચાલ્યું ચાલ્યું એટલે ઠરું જશે ને મારા દીકરા, મારે ઘડી ઘડી ઊની કરવા જાવ.
મમ્મીજીને કાંઈ કામ ધંધો તો છે નહીં, ચાય બનાવે છે.
એટલે હું તમને કહું સમજ્યા, આમાં તમારા કામ નથી દીકરા.
ના, મારે નથી ને. હા, ખાલી છે ને હીરો થઈને ફરવાનું છે.
હા, એ નથી થતું એને.
એથી ઈ નહીં થઈ એમાં
વાહ ફરે.
લાગવો તો જોઈ ને. આ
એમ મસ્ત લાગે. હાથમાં ચાય આવું ગઈ, મારા હાથમાં અડારી આવું ગઈ, ચાય અંદર રખાઈ ગઈ તો ઈ અંદર કરતા હે.
જલ્દી જલ્દી ચા પી લઈ. થઈ ગયું છે ઘણું મોડું આજે.
મોડો ક્યાંથી નથી થતો વિજય?
તો
હે, તારે ક્યાંથી મોડો નથી થતો? ઈ ભણી ઈ તારે ભણવાનું. આજ મોડો નથી થયો, મોડો થઈ ગયો ઈ તો બોલવાનું નહીં, નકર ઉરે હા ભર્યા વારે હવે બોર થતા હશે કે આ રોજ મોડો તો કેદી તને વહેલો છે.
ભલે હાલ. પણ ઉઠાતું નથી તો શું કરું?
કાં ના ઉઠે?
નથી ઉઠાતું.
આ 8:30 ઉઠું જાવ ને તો દુકાને જાય, નકર દુકાનને તાળો લગાવવું આવો. જે ટેમસર દુકાન ના ખોલે ને એ દુકાનનું વેલ્યુ જ નહીં.
હાલો તો દુકાન નથી જતો.
દુકાન ખોલી ને ત્યારે ભણે તો કે 12 મહિના મોડી ખોલે, પણ પછી દુકાનમાંથી ક્યાંય નીકળાશે નહીં. એ જાણું ને દુકાન ખોલી. અમે કણે દુકાન છે ને, અમને ખબર છે.
સીઝન ઉપર તો પહોંચી જ જાય ને. આ તો યાર થોડાક દી તો થોડાક દિવસ તો ને
ટેમસર તમે હાજરી ન દ્યો ને, ટેમસર હાજરી ન દ્યો એટલે દુકાનનું વેલ્યુ જ નહીં કી. અમારે ભલે
બજારું મમ્મી 10:30 વાગે જ ખુલે.
અમારે રેગુલ એટલે રેગુલ.
પણ બજાર 10:30 વાગે જ ખુલે.
તો ભલે એ તમારી પ્રોબ્લેમ છે. બાકી મોડો થયો રોજ કી પણ મોડો થયો, મોડો કાંઈ સારું કરવાનું છે? એવડો તો અહીંયા ધંધો રાતના કરતા નથી, મોડો થવું જાય તમે રાતના.
ધંધો તો કરતા જ છીએ ને. હા,
રાતે 8-9 વાગે હું ઉવો તે પછી આ 9 વાગે કેટલો કેટલો ટાઈમ
8-9 વાગે અત્યારે આ કળિયુગમાં કોણ સુવે મમ્મી?
હલાલાય નહીં,
એ
ક્યારેક હેલો બોલું યાદી છે કે સહેજ નથી થતો.
સુધી જવાય જ નહીં. હે
એવડે 8-9 વાગે ભૂગરે આ પબ્લિક પોતે 8 વાગે.
પોતે 2 વાગે અનુપમ જ હોતી હોય.
હા હા, અનુપમ જોઈએ કે નહીં?
કાં અનુપમ મૂછ થોડીક સેટિંગ કરાવવી પડશે બીજી મોટામાં.
હા, ભાઈ ચાલો પીવો હોય તો પાણી પીવો, હાલો.
હવે ખાવા પીવામાં દરરોજ આમ એવા થઈ જશે પછી આમ આમ કરવાનું. એ કઈ
વાહ ફરે વાદળ ફરે, એક જ ન ફરે રાણી લક્ષ્મીવતી.
કોણ?
ના પડે જો
રાણી લક્ષ્મી પછી
વખાણ કરતી, પોતાના વખાણ કરતી
ના ગુણ થતો હોય કે અવગુણ થાય, વયા ઈ જ માણસ ફરે એનું વેલ્યો પણ હાલતે ફરો હાલતે ફરો મેલ દીધો ઈ ના કરે ચાય બની ગયો.
બાપા બાપા એમ જ આવતી.
લક્ષ્મીવતી.
રાણીઓની રાણી, લક્ષ્મીવતી રાણી.
ઓપા હવા થા તો ઓપા ભાગે, ઓપા હવા બધેથી રે ઈ જાય. આ બેઠા તા વળી કોઈ ભલે ને ઉ નહીં તો ઉ નહીં તો ઉ નહીં તો કોઈ નહીં તો પોતાની રીતે જીવન જીવું હંગે. આ તો જે ગાડો નમે એ બેસી જાવ ભાઈ રે ધોકા ખાય.
કેટલો જ્ઞાન લેવો.
આ તો જ્ઞાન ભંડાર ચાલુ થઈ ગયો. મફતમાં જ્ઞાન મળે, જેને લેવો હોય એ લઈ જજો.
બાકી માણસ તો કોઈનું છે નહીં. આ કેવા અયોધ્યામાં જો સીટ જાય તો તમે તમારું વેલીઓ કાણું ખાલી મોદી મોદી બોલવો છે તમાણે.
તો નહીં તો શું?
આટલો બધો કરતે કરતે જો ગુણ નથી, માણસ જ ન ભણાય, માણસ જ ન ભણાય.
પેલા અયોધ્યા જોયું તું? અયોધ્યા જોયું? અયોધ્યા જોયું?
જોયો હોય કે ન જોયો હોય, આટલો બધો ઊંચો લીએ અને જો એ હરાવે તો ઈ ગામ સામું તો મોજ ન કરે.
મંદિર બનાવી દીધો મોદી.
તો
એનું વેલ્યુ નથી તો આપે તો કઈ લેખા નહીં.
યોગીએ કાલે ભણે તે આપણે અયોધ્યાના માણસ કોઈ બીજે જેવો તેવો બોલતો ને એટલે કોઈનો અધિકાર નથી જેવો તેવો બોલવાનો. બધાને વોટિંગ કરવાનો અધિકાર છે.
તો
હા.
કે કદર નથી ઈ માણસની કદર નથી.
હરેક માણસ પોતા પોતાની ચોઈસ છે એ મને એ કોઈ અધિકાર નથી કોઈનો બોલવાનો.
ઈ માણસ ઈ ઊંચો માણસ ભણાય. જો એટલો થાતો ને ઈ કાં કોને શીખાડતા, ઈ ઊંચો માણસ ઈ ભણે.
તો ચાલો,
જાતો
એટલે પસ્તાતા તો એ હો.
આવડો વેલો જાતો.
મારું કી કામ હે કે ક્યાં જતો હો? આ ડાયરો બધા ક્યાંથી આવ્યો અત્યારે ખરે બપોરે આ તડકામાં?
બેટ લેવા.
કારો થવું ગયો છો તું યોતા તડકામાં ઓછા ફરતા જાવ હો.
એ મધી આવ્યા વગર
હગાઈ નહીં થાય ક્યાંય કોઈ નહીં એક તારે થવું ગઈ તો વાંધો નહીં. તારી ભાઈ તો વાંધો નહીં.
થાવ ગઈ.
હું એકલો જ બાકી છે કાણ?
આમાં બધે થાવ ગઈ તારી. મોબાઈલ કી કરી
આ ભાઈનું પણ એક યુટ્યુબ ચેનલ છે. તમે શું કરો ભાઈ?
આર્ટિસ્ટ આર્ટિસ્ટ.
આર્ટિસ્ટ એટલે ડ્રોઈંગ બનાવો.
હા ઓએ.
શું નામ છે ચેનલનું?
યાદવ આર્ટિસ્ટ 10.
યાદવ આર્ટિસ્ટ. મારું બનાવી દેશું પાકું?
હા હા, પાકું.
રૂપિયા રૂપિયા લેવો કે પછી એમ જ કે ફ્રીમાં?
એમ જ એમ જ.
હે વાહ રે વાહ, ફ્રી સેવા તો સારો યાર. મારો બનાવી દેજો હો ને, આવડશે ને સારો.
ઓ આવડે. યાદવ આર્ટિસ્ટ 10.
વાહ, યાદવ આર્ટિસ્ટ 10. ગુજરાતી બોલતો યાર. તમે બધા રત્નાલના હો. આ ભાઈનું તો ટેલેન્ટ જોયો આપે, બીજા કોઈમાં ટેલેન્ટ હે કે નથી કોઈનામાં?
નથી નથી.
બધા ઈ નહીં હો લુખા બધા.
ઓ મારામાં એ ટેલેન્ટ.
આ થોડી યાર આવડો મોટો ગામ હે યાર. શેનો હે?
મારામાં તમે વિજુભાઈ ખાલી એમ કહો કે ઇન્સ્ટામાં બધા ફોલો કરી દે.
આ કા ભાઈ ઈ ટેલેન્ટ દોડી ગયા કે આ તો એડવર્ટાઈઝ કરી તે.
અને આજે આપણે અહીંયા વિજુભાઈની દુકાન આવ્યા છીએ ગૂગલમાં, તો બધાને કહું કે વિજુભાઈનો ખર્ચો કરાવો.
હા
કેટલા જણા અહીંયા 10-15 જણા આવે, બધા કરાવે તો વિજુભાઈને રાતના ઘરે થઈ રહે રૂપિયા.
આ આ
આમ બધા જોડી લઈએ, એક સારા ભાવે કરી દે લઈએ બધા.
અરે ઈ તો સારા હવે તમને કહી દઈશ બધીને.
આના માપની હશે.
એના બાપની નહીં અડે યાર.
કામ થાય તો કઈ
તું રે ડ્રોઈંગ કરું ને પેરું લે પાસે ઈ રહી. ઓ સિરિયલ આવતી ખબર હે સંજુ વાળી, સંજુ સિસ્પેન વાળી, પેન્સિલ વાળી, તમે જોઈએ કોઈ?
ઓય.
પેન્સિલ થી દોરે તો એ વસ્તુ સાચી થઈ જાય.
હા.
જોઈએ ને?
હા.
હું જોતો ચીકા નનકો હતો ત્યારે. હવે તો નથી જોતો.
હા.
પણ આ મને શકલ એ સંજુ જેવી જ લાગે આની. તો મિત્રો ફાઇનલી લગન પતી ગયા અને લગન પછી આપણા લાડા બે આવી ગયા છે. ખબર નહીં હવે અંદરથી એને કેવી ઉત્સુકતા જાગી, ઈ કે હાલો હું આજે તમને ખવડાવવા લઈ જાઉં.
બરાબર.
એટલે એનું કાંઈ કારણ છે આમ કે?
આપણે વાત થઈ હતી ને યાર.
અચ્છા હા, નહીં આપણી વાત થઈ હતી પાર્ટીની, એટલે આ પાર્ટી આમાં વધી જશે બધું.
તો મને ખબર તું ભણવામાં બરાબર ને?
એમ નહીં કાંઈ.
તો દ્વારકા વાળી પાર્ટી ખબર?
એટલે આ હા.
હા યાર, કેદી
તો મનિયન જયલા વાળી બાકી રહી જશે.
હું ઈ જ કહું કેદી.
તને ખબર ઈ તો
એ મનિયન જયલા વાળી બાકી રહી જશે ને, પૈસા વાળી હતી યાદ હે?
ઈ કાંઈ તું મારા હવે વૈશાખ યાદ ન કરાવ હવે તો.
અત્યારે આ કરવાનો હોય.
હવે વૈશાખ ભૂલો ભાઈ ગયો, હું માન માન ભૂલવાની કોશિશ તો કરું
વૈશાખ ગયો, આજ આ છેલ્લો દી હે વૈશાખ નો ભાઈ, પતી ગયો બધો હવે.
તો. આ વિવેકભાઈ જાય છે હવે ઘરે, આરામથી જાજો. આ નનકા લાડા
ઈ તો બોલતો નથી, ઈ તો મારા રિયાણું.
કેસે જાવ હવે? કેસે પણ
રિયાણું.
આ નનકો હાવ ટાઢો માણા, એટલે હાવ ટાઢો માણા ઘરેથી રવાનો થાય એને એમ કહી કે 500 મીટર હાલવાનું હોય તો 5 કિલોમીટર વાર લાગે એટલી ભાઈ જો હે ને. હાવ ટાઢો હોય હાવ.
પેટો કી હે?
રાખ રાખ.
એ ભાઈ, આ પેટો કી હે?
હા, હર કરાકો ભાઈ.
સોરી હો ભાઈ, અમારો વાંક હોય તો ભાઈ લાડા.
ચમકતે.
લવ લે ને તો માથે બે ને એને મફતમાં દીધું. લવ લે, રામ રામ કરવા.
એ ચમકતો કયો અહીંયા ચમકતો હો.
આ ભલે ભલે પણ લાગતો આજ હારું હતો નનકો, આ મોટો તો નહીં લાગતો હતો વાઘેમાં. હા હા કાયદેસર ફોટા મેં જોયા બેના ભાઈ, તું કાયદેસર અખર લાગતો હતો.
ક્યાં આવે
ભૂખ લાગી ભાઈ?
ભૂખ તો હા લાગી અમે નહીં.
તો મોએ તક્કા નથી તું ખાને શેની તક્કા તને ભાઈ આવડી? અને હવે આ વીટી બીટી ઉતારો બે ભાઈ.
કે અમે ભાઈ આ તો દીધેલ છે, ઉતારવાની થતી જ નથી.
આને ઘણી પહેરેલી હતી.
મારી ઘરે પછી દીધેલી જ છે.
એ ઉતાર નાખશે.
દીધેલી ઘરે ઉતારવી બોલ. દીધેલી એવી તમે ઉતારી આવો ને બીજી પહેરી આવો.
કાલથી ભરી નાખું કાલથી.
આજે અમે બૂટ ઉતારના દીધા હે,
હા કેટલા દીધા આજે?
સસ્તા પતી ગયો આપણે.
એમ એટલે એમાં તમારે શું સામે વાળા તમારા પક્ષમાં થોડાક આવી ગયા હતા.
હા,
એને
હા એટલે
એટલે આપણે એમ જોઈએ કે દેવાનું થયો જ નથી
દીધા જ નથી.
આ ભાઈ તો મૂકી નથી હાલ્યો ને.
દીધા જ નથી, કોઈ હતો જ નહીં એના વાળા.
એના ભાઈ, એવું નથી, એવો
આ ઈ છે નિયમ આવી ગયા ને.
નિયમ આવી ગયા.
અમારે અહીંયા ભાઈ લાખાપરમાં એમ જ હતું, નિયમ જ હતા, લકારણ મનાય થોડું.
આપણે નિયમ જ હતા, પણ આપણે તો શું હવે ઘરના જ હતા ને, એટલે કાંઈ કહેવાય એમ નતો.
<laughs>
આપણે અમે ને દીધા તો એક હે જ નહીં.
હા,
આપણે સામે વાર પક્ષ વાળાને ભેગા જ હતા.
આ તો મેં અમારા સગા ના પાડી દીધી હતી કે મારા ભાઈ બંધ હે લાડો, હેરાન ના કરતા.
ડીલ થઈ ગઈ ને આપણી ડીલ. બરાબર. આયો તો એક દી નતો ભાઈ બંધ લાડાની પાળ કાઢવા.
હા, કા શું
આયો એક દી નતો જાનમાં.
Vlog હે ભાઈ, આમાં બધે જોઈ જ લીધા હે. આયો તો જાન ના હવે અમારે યાર હવે માંડવા હું હતો તો
જાનની વાત છે ભાઈ, જાનની વાત છે. હા બરાબર. તો આ ભાઈ તો આવ્યો તો માંડો ઉતું તોય.
ઈ ભાઈને એટલે જ મૂક્યો તો ને, તું કઈ ના હક એટલે ના, એને હું એટલે જ મૂક્યો તો કે ભાઈ કે પછી અમારું ખરાબ ન લાગે.
બરાબર.
તો હવે ઘણું મોડું કર્યા વગર ફટાફટ આપણે જઈએ ખાવા ને સોપાઈ વધાવી નાખી, બરોબર ને દીકરા?
ઓહો, અમે પહોંચીએ, તમે પહોંચો, વિવેકભાઈ ઘરે પહોંચી જાય.
ચાલો. ઓ હા, આ બારે ઊભા હે, ક્યાં ગયા? દેખા? હા, દેખા દેખા, હા ઊભો. લાડો પીણીને પાલટીમાં જાય તો પહેલા તો લાડા હું તમને એ પૂછવા માંગીશ કે તમે લગ્ન કર્યા તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
બહુ સારું છે,
એમ નહીં, આમ હું વિસ્તારમાં બતાવું,
ગમ્યું મને, ગમ્યું. વિસ્તારમાં એ કઈ બોલવાનું શબ્દ નથી.
ઈ ના હાલે યાર, બોલું તો તમને મજા નથી આવી.
ના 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 ના. હા તો વાંધો નહીં, આપણે ટૂંક જ સમયમાં વિજયભાઈને આપણે પેણાવી દઈશું, એટલે એ તમારું ઇન્ટરવ્યુ લેશું પછી આપણે.
હું તો દઈશ, તું તો દે.
હા બસ, દીધો તો ખરો, બહુ સારો અનુભવ રહ્યો. હવે બીજો કોનો અનુભવ?
કેવો અનુભવ એટલે શું, કઈ વસ્તુમાં તમને મજા આવી કે કઈ વસ્તુમાં ના આવી કે એવું બધું ઈ હોય ને, કાંક તો હોય ને મારા ભાઈ.
મજા આવી. આવ્યો એક તો તમે આવ્યા એ ગમ્યું મને, બહુ સારું લાગ્યું.
હા હા,
તમે 4 દિવસ આવ્યા, ગમ્યું મને, સ્વીકારું છું.
એટલે એમ નહીં, તમે આમ એ તો સ્વીકારવું જ પડશે તમારે, અમે આયા હતા એટલે સ્વીકારવું તો પડશે.
હા એવો ના
પણ તમે આમ જઈ ફેરા ફરતા હતા તો તમને આમ કેવું, આમ શું કહેવાય એવું?
એ તમે હું પૂછું લ્યો, અહીંયા નહીં પૂછું.
ના, એ તો હું આ તો પૂછી લઈશ, પણ તમને આમ નર્વસનેસ હતી કે શું હતું કે
હા નર્વસનેસ તો એ તો રહેવાની છે ને.
એટલે આમ ધ્રુજતા હતા પગ કે
ના એ એમ કાંઈ ધ્રુજતા બુજતા નતા કઈ.
એમ આમ ખાલી આમ નર્વસનેસ જ હતી?
ના, નર્વસ આમ અંદરથી હતું એમ કે નહીં.
બરાબર. તને નનકા લાગ્યા ભાઈ, તને કઈ ફિલિંગ આવી કે ટાઢો જ રહ્યો હું?
ટાટા ગરમ ગરમ.
ગરમ થઈ ગયા? હા, મેં જ બેઠા હતા
પડજલિયા બરાબર હતા ને, વાંધો નહીં હવે.
તો પડજેલી તો રમેશ કેનામાં હતા?
બે પેલા મારા બે રમેશ હતા.
બે
ના, તમે પેલું યો ભાઈ, તમે પેલું યો રેવા દો.
હા, મને તો એમ જેટલું મોડું થાય એટલું સારું.
ના આપણે ટૂંક જ સમયમાં કરવાનું છે વિજયભાઈ, પીડાવી દેવાનું જાય.
પેણું તો પડશે ને, આજ નહીં તો કાલ મળશે તો
ના ના મળી જશે, મળી જશે, મારા ભાઈને મળી જશે.
ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ, એમાં શંકાનું સ્થાન નથી.
ભલે, તો કઈ વાંધો નહીં. તો હાલો આપણે ફટાફટ જમતા આવી ગયા સારામાં જમવા માટે ચામુંડા રેસ્ટોરન્ટમાં.
કરાવી નાખવાનો થાય છે હવે તો.
પ્રખ્યાત અહીંયાનો આ હે બાજરીનો રોટલો. પણ આ ભાઈએ તો આ મગાવી, શું મગાવ્યું હતું?
એ નહીં, તમે શું મગાવ્યું?
કાજુ કરી.
કાજુ કરી થોડી ખવાય.
કાજુ કરી ખવાય ને.
અહીંયા આવીને વઘારેલો રોટલો જ ખવાય. ફેમસ જ ઈ અહીંયા. એના હારું તો બધા આવે થોડી.
હા, તમે જમી લ્યો પેલા.
અને અહીંયા આવીને તમે કાજુ કરી મગાવો ભાઈ.
જમી લે ને બાબા.
હું તો જમું જ છું, પણ તમે એમ કહું તમે આ મગાવતો જાઓ.
હા એમ
શાક ખાલી દે.
તે આમાં કીધું ને તે મોટી હોટલમાં કીધું તો હું ખવડાવી દે તને. ભાવતું આ હતું તો શું કરે લે?
મને ભાઈ દેશી જ ભાવે,
હા, તો એમાં અમારો તો વાંક નથી ને.
વિદેશી ભાવે નહીં. મતલબ પંજાબી ના ભાવે એમ.
હા બરાબર, પંજાબ વિદેશમાં આવે?
એ વિદેશ જ છે ને, ગુજરાત બહાર વિદેશ.
બરાબર, ગુજરાત આપણું, બાકી બધા વિદેશ. વાહ વાહ, હોશિયાર.
ફેમિલી
જમી લે, હેલો પછી મળી.
આપણે આ બે લાડાનું ખાઈ લીધું હે. સરસ મજાના. આજ તો બહુ મીઠો લાગે મને.
ગમ્યું
ફાઇનલી આ હવે આપણી શરત હવ મજા આવી, શરત થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ.
ગમ્યું તમને? ગમ્યું તમને? તો બસ
હવે ભાઈ તમે છૂટા બે, આપણું જે વધારે હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું હે.
ઓકે.
હવે તમે આરામથી જઈ શકો છો.
હા,
પણ હવે કદી આવશો?
આવી હાલો થોડાક દિવસો મળી.
પાકું?
હા, દ્વારકાનું શું કર્યું?
દ્વારકાનું હવે કરી ભાઈ પ્રોગ્રામ. એ જોવાનું તારે છે, તું મને ના પૂછ. હવે તારું જોવાનું હોય જે હે, હું તો ફ્રી જ છું.
ભલે હાલો કરી, ભલે.
ભલે ભલે, હાલો આવજો. ભલે.